ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કપડવંજ સર્કિટ હાઉસ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. તાલુકાના શહેર પ્રમુખ માટે સમીક્ષા બેઠક યોજાઈ હતી. સેન્સ પ્રક્રિયામાં ધારાસભ્ય ઇમરાન ખેડાવાળા ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ ભરવાડ, ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ કાળુભાઈ ડાભી, વિમલ શાહની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી હતી.
અમારા સન્માનીય નેતા રાહુલજીએ જે પ્રમાણે સમગ્ર ગુજરાતના અંદર જ્યારે તાલુકા અને જિલ્લા પ્રમુખોની નિમણૂક કરવાની છે ત્યારે કમિટીઓ બનાવીને અલગ અલગ કમિટીઓ તરફથી દરેક લોકોને મોકલ્યા છે. આજે મારા પૂર્વ સાથી ધારાસભ્ય લાખાભાઈ અને કાળુભાઈ, મારા પૂર્વ ધારાસભ્ય, આજે અમે કપડવંજના અંદર આવ્યા છે. કપડવંજ, કઠલાલ આ બે જગ્યાએ આજે અમે જવાના છીએ અને લોકોના અંદર જે પ્રમાણે લોકોની જે અપેક્ષાઓ છે કે આવનારા દિવસોના અંદર જે પ્રમાણે રાહુલજીએ કીધું છે કે ભાઈ પ્રમુખોની, તાલુકા પ્રમુખોની નિમણૂક કરવાની છે, એના સેન્સ લઈને જે મજબૂત છે, કામ કરવા માંગે છે તેવા તમામ લોકોને અમે સાથે લઈને એક મજબૂત અમારું સંગઠન બને ગુજરાતના અંદર ને જે રાહુલ ગાંધીનું જે સપનું છે કે 2027માં કોંગ્રેસની સરકાર બને, સેવા માટેની સરકાર બને, ગરીબો માટેની સરકાર બને, એ જ અભિયંતર સાથે આજે અમે દરેક જગ્યાએ અને ખેડા જિલ્લાની જવાબદારી જ્યારે મને અને લાખાભાઈને સોંપી છે ત્યારે અમે દરેક તાલુકે તાલુકે જઈને લોકોને મળીશું અને અમારા કોંગ્રેસ પાર્ટીના સંગઠનને મજબૂત કરવાનું કામ કરીશું.
Nikhil Bhatt, Divyang News, Kheda.